નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અત્યારે હું આવ્યો છું રણોલી, એક મહાદેવનું મંદિર છે, ત્યાં પ્રોગ્રામમાં. તો આ મંદિર છે મિત્રો નર્મદેશ્વર મહાદેવ. અહીંયા અત્યારે આપણે આવ્યા છે. રણોલી GSCL કંપનીથી આગળ છે. તો એકવાર જરૂરથી દર્શન કરવા આવજો. મસ્ત બધી વ્યવસ્થા છે અહીં ગાડી. આ ગાર્ડન છે. આપણે મંદિરમાં એન્ટર થઈ એટલે જમણી સાઈડે નંદીજીને સ્થાપિત કરેલા છે અને કાચબ પણ છે. એટલે દર્શન એમના કર્યા બાદ તમે ભગવાનના દર્શન કરો. દર્શન કર્યા પછી તમે બાકડા પર પણ અહીંયા થોડી વાર બેસી શકો છો. અને આજે પૂજા છે એટલે ખુરશીની પણ એ લોકોએ વ્યવસ્થા કરી છે અને સુંદર જગ્યા છે અહીંયા. આજની બધી સ્થાપના લઘુરુદ્ર યજ્ઞ છે એની. મસ્ત આ મંદિરની પાછળ વૃંદાવન નામથી એક ગાર્ડન બનાવ્યું છે, ત્યાં પક્ષીઓના દાણાનું બધું હોય છે. આ વડ છે આપણી ગાડી સામે ને અહીંયા આપણું આ મંદિર છે. સુંદર બેસવાની વ્યવસ્થા કરી છે. અંબે માતાજી છે, રાધાકૃષ્ણ, નર્મદેશ્વર મહાદેવ. અહીંયા ગણપતિ દાદા છે બહાર. આપણે સેટઅપ રેડી કરી દઈએ ફટાફટ.
હરના કોઈ ઈષ્ટ હોય તો ભગવાન હરીશ, અરસપરસ ઈષ્ટ છે. એક ઈષ્ટનો પણ ભાવ છે, એક મૈત્રી પણ ભાવ છે અને એક દાસ્ય પણ ભાવ છે. આ ત્રણે ત્રણ ભાવ હરિહરની અરસપરસ રહેલા છે. તમે જે ઈષ્ટની ઉપાસના કરો ને, જો આપણે પ્રમાણભૂત માનવું હોય તો કઈ રીતે માની શકાય? મારે વિશેષ ચર્ચામાં ન જતા કેવલ આ જે યજ્ઞ જે શાળા છે અને આ જે યજ્ઞ વિધિ બનાવી છે, તો એમાં જે ત્રણ પરિધિ બતાવી છે, પહેલી પરિધિ ભગવાન, જે સફેદ પરિધિ, વચ્ચેની લાલ પરિધિ અને ત્રીજી પરિધિ કૃષ્ણ કાળી પરિધિ છે. ઉપરની જે પરિધિ છે તેના ભગવાન વિષ્ણુ.
शीर्षणोद्योः समवर्तत
શ્રોત્રા તથા લોકા
મંગલમૂર્તિ હો શ્રી.
રામ Hare Rama, Rama Rama, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare
હા, તો મિત્રો, આ રીતનો આપણો કંઈક દિવસ ગયો. લઘુરુદ્ર યજ્ઞની પૂજા હતી, તો ત્યાં મને પણ લાભ મળ્યો. સાઉન્ડ લગાવ્યું હતું, મને પણ લાભ મળ્યો પૂજાનો. અને ખૂબ જ સુંદર મંદિર છે, જીએસએલ કંપની પાસે રણોલી, નર્મદેશ્વર મહાદેવ. અને મંદિરની પાછળની સાઈડે વૃંદાવન નામનું એક મસ્ત ગાર્ડન બનાવ્યું છે. ત્યાં પક્ષીઓને દાણા નાખવાની વ્યવસ્થા છે, બાળકોને થોડી ઘણી રમવાની વ્યવસ્થા છે. તમે દર્શન કર્યા બાદ થોડી વખત તમે ત્યાં બેસો તો પણ એકદમ આનંદની અનુભૂતિ થશે એવી જગ્યા છે મસ્ત. તો એકવાર જરૂરથી દર્શન કરવા જજો. તો આ બ્લોગમાં આટલું જ છે. ફરી નવા બ્લોગમાં મળીશું. તો જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.